સોચ ખપે. ઈ પુછો કંઈકે નતો ખપે ને પુછો કંઈકે થીણો એ નહીં, પણ ઈશ્વર બનાવે એડો વે. પોઈ ઈશ્વર જી હિકડી પ્રકૃતિ અहिड़ी आहे. ગાંટા બાવર કંઈકે નતા આણે, કેસર આમે जा બગીચા ખપે તા. પણ ॻाल्हि સચી, પણ કેસર આમે કે બચાણો હોય ને, પહેલાં જારિયો ને તારો ને ન વિયો, તેની ગાંટા બાવર जी વાડ थी आहे, બાવરે जी કંઠે जी વાડ थी आहे त બગીચો આમે જો બચી સઘે. ઈअं आहे બનાયેલો ઈશ્વર જો બગીચો आहे. સારા નિરસા, લાભ હાણી, ભરતી ઓટ, જસ અપજસ. त ઈશ્વરદાસ જहिड़ो મહાપુરુષ જો જો ચવંદો હોય તો રખો ઈશ્વર તું રખે ઈ જ રહું, પાંજી જરાય ન હલે. રાખે જ્યું ત્યું રહેવે, જ્યાં નિર્મય વાં જાવે, હુકમ તણે વસુએ જકો મેરા ફરમાવે. કામ ક્રોધ લોભ મદ મોહ બળ સભ જગમાઈ, તુહી માર જીવાડ પરમ તંત્ર તું પાઈ. ધ્યાન કર નંજર તો શું ધરે, સો નવાણ જગત નિસ્તરે. રાજા ધીરાજ તોરી રજા ને ઈશ્વર રે સિર ઉપરે. બાપા જેકી દી દી સે મથે તે हिकिड़ी માણક ભગત जी કવિતા અને ડુએ में કવિતા में ઘણે ચેતા સાહિત્ય બોલો યાર, કથા નતા કરી, સાહિત્ય કરીતા. સાહિત્ય અને કથા હું અલગ ખરા? ઘણે ઈ ચેતા મૂળ તત્વ जी કથા, કર્મ જોગ અને જ્ઞાન જોગ હું અલગ ખરો? યાર રોગો કમ કરી જાણે તો એ કમ કરે તો એ એકડો જોગ જે કર્મ જોગ આય, વડે में વડો આય. કમ કંદો હૂંદો કે હાથે ન મટીંદો નહીં. કમ કર્મ જોગ ને જ્ઞાન જોગ में કોરો બી લગતા આય. त સાહિત્ય કરી તા, કથા તા કરીએ ને તા કથા ને સાહિત્ય હું અલગ ખરો? એ જ ગંગાજી જો પાણી હે, ઘરેણો બને ડુઓ છપ્પે સવૈયો કુંડલિયો છંદ ભોજન મેળે નીકળ્યો કથા में જાનો હે, સત્સંગ में જાનો નીકળ્યો હે. હું તો કથા જાય, પણ કેતક કેતક ચારણ મહાત્મા એડો સુણાઈ પણ કાઢી ન સુણાવો એડો અને એ ગોઠવી જાણે. દાખલા તરીકે હેકડો હેકડો દાખલે પૂરતો કોઈ રજૂ કંદો છે, દાખલે પૂરતો હેકડો રોસિયા બહુ સંતાન અને બોય સીતારામ જા ચાક બોય કે સીતારામ ખપ્યો તે. પણ હું તો મહાપુરુષ ઈ ચેતા ખેતર में બીજ ડાટા જે તો ઉગે, ખુલ્લો પીયો તો કાં પખી ચોણી વિഞ്ഞે કાં વાસરાજી વિഞ്ഞે. ચાકઈ સીતારામ કે પર જૂઠ શું સત્ય ન પાવે. સત્ય ખપતો હોય ને કૂડ કમાઈંદા હો તો કૂડ મિલે, સત્ય તો મિલે ને. સત્ય ખપતો હોય સામો, પણ સત્ય વે તો સત્ય મિલે. ઈ ચાકઈ સીતારામ કે પર જૂઠ શું સત્ય ન પાવે. અંતરજામી કે આગે અભાગે છલ કર અપનો રૂપ છુપાયો. બાહર રામ કામ હે ભીતર, ઇન કારણ ફલ ઉલટો આયો. માણક બેની કો નાક કટ્યો, બંધો ને દસ શીશ કટાયો. રાવણ ને સુડપખા પોય સગા બાપ એમ. રાવણ કે સીતા ખપે તેને, સુડપખા કે રામ ખપ્યો તે. પણ જીવ જો ગજો એતરો ભગવાન વટે વઞે ત્યારે છલ કરીને વઞે. રાવણ સાધુ બનીને આયો ને શૂર્પણખા સુંદરી બનીને આવે. રાવણ સાધુ થઈને આયો, રાવણ રાવણ થઈને તો આયો નવો, અને શૂર્પણખા સુંદરી થઈને આવે. અંતર્જામી કે આગે અભાગે છલ કરે અપનો રૂપ છુપાયો. અંતર્જામી કે આગે આપણા છલ કરે કપટ કરીને પેટજો રૂપ છુપાય. પોઈ વતાય તે બહાર રામ, બહાર રામ, કામ હે ભીતર, ઇન કારણ ફલ ઉલટો આયો. હું તો ભક્તિ કે જે ફલ હેડો ડીંધો હોય તો નિહાલ થી રહે ને, પણ અંદર ભાવના વે. હરિરસ में हिकिड़ो ડુઓ आहे, પધારો. હરિરસ में हिकिड़ો ડુઓ आहे, આતમ આળસ પહેલ તજ ઓળગ આદિ વિસન, જે મનોરથ મન કરે સો પૂર્વે ક્રેસન. જેકો અંદર जी मनोरथो आहिनि ई पूर्ण करे भगवान, पण मनોરથ ખાસી હોણી ખપે. આતમ આળસ પહેલ તજ ઓળગ આદિ વિસન, જે મનોરથ મન કરે સો પૂર્વે ક્રેસન. જેકી મનોરથ કરે એ પૂર્ણ થઈએ, એ મિલે, અંદર જેકો ભાવ વે એ ઉગે. રહેવું છે મારે જેમ. માણક ભગત કવિતા લખે हिकिड़ी, હું તા ઈશ્વર જે સાવ ખોરે में વહી નહીં. ઘણી વખત આઉં પાલુ ભગત કે પૂછ્યો, ઘણે ભોજન સજી ચોપડી વે, પૈસો ભોજન વે, અમુક જ અસરકારક કોલા ત્યારે ત્યાં તો એ ભોજન લખાઈ દો ને તો ઈશ્વર એને સહી કરી દેને. પૈસો ભોજન में જ્યાં કો કો કોઈ જ ભોજન અસરકારક કોલા, ઈ એ ભોજન ખણો તો એ સીધો કાળજો વેરે વિજે, તો એને ચિંતા ઈશ્વરની સહી થયેલી વે, એતરા કરે ઈસરદાસ ઈ ચીજ રાખે જ્યું ત્યું રહેવે, જ્યાં નિર્મય વાં જાવે, હુકમ તણે વસુએ, જુકો મીરા ફરમાવે. કામ ક્રોધ લોભ મદ મોહ બળ સબ જગમાઈ, તુહી માર જીવાડ પરમ તંત્ર તું પાઈ. ધ્યાન કર નંજર તો શું ધરે સો નવાણ, જગત નિસ્તરે રાજા ધીરાય, તોરી રજા ને ઈશ્વર સિર ઉપરે, જેકી ડી ડી સી મથે તે. અને માણક ભગત ઈ છે રહેવું છે મારે જેમ તેમ, તારે ક્યાં રહેવા દેવું છે. ઝઘડો થયે તો જીવ ને શિવ જે વચ્ચે એ જ રહેલા. પાંકે મજા નથી અચી, મજા કોલા નથી અચી, ઓ રખે તો એ પાંકે નહીં રોણો, અને પાંકે રખે તો એ કેત રોણો હે, નાઈ રોણો તો તદાંતી થી તન. રહેવું છે મારે જેમ તેમ, તારે ક્યાં રહેવા દેવું છે? દેવું છે જો તારે દુઃખ તો મારે સહી લેવું છે. કાયદો તારો કોરટ તારી, ચાલે ઈચ્છા તારી, મારો આમાં કશું ન ચાલે અને ક્યાં ચલાવવા જેવું છે. જે હલે નથી હકલે એડો નહીં, ચોખવટ છે માણક ભગત લખે, મુંજો હલે નતો તે હકલે એડો નહીં. જીવન મારો અને જીવનની દોરી છે હાથ તમારામાં, તું કરે અને કર્મો મારા, તું કરાવે ને કર્મો મારા, મુજથી અન્યાય એવું છે. ડાયોભાઈ ઘણા વખત અગિયારમે અધ્યાય जी કવિતાઓ ખણે હતા પાંડુ ચંદ્રિકા जी, ઉનમેં લખેલ અहिड़ो आहे અગિયારમે અધ્યાય में अर्जुन કે અર્જુન ને કૃષ્ણ જો સંવાદ હે, ઇનમેં કૃષ્ણ ભગવાન અર્જુન કે ચए त हूँ ई मथे ते भार खणे तो મુંહિંજી ઈચ્છા વગર પન ન હલે. તો એ સાડા પાંચ છ ફૂટ जा પૂતળા મળે હલે તા તો ઉનજી ઈચ્છા से હલે તા.
હિકડે પર અહીં ચેતા કરમ પ્રધાન વિશ્વ કરી રાખા, જસ કરમ તસ ફલ ચાખા. તુલસીદાસ ઈ ચે કરમ કંતા એડો વાલો ભતાર તૈયાર થીંદો. અને બે પર અહીં ચે તો ભગવાન જ ચેતો જો ભાઈ મુંહિંજી ઈચ્છા વગર પાન નતો હલે તો હું જીવ કે કેણો કો. માણક ભગત અહીં છે સીધો છે મુસે જીવ સે અન્યાય થયે તો ભાઈ ઈસરદાસ થોડાક મુદ્દા ખણો તો મજા અચી ઈસરદાસ કે પૂછો તો ઈસરદાસ ઈ ચે આદિ તણો જોતા અરથ વાંચે ને મુજ તણા ભ્રમ, પહેલા જીવ કિયા કે પહેલા કિયા કર્મ, પહેલા જીવ કે પહેલા કર્મ. અને ભગવાન પાલે છે કદાચ છે પહેલા કર્મ કયો તો પાંડો જસ ચંદ્રિકા જી કવિતા હૈ, બડે લોક જૂઠે પરે તાકો સંગ છોડી દીને વહી નીતિ કી નિશાની હૈ. તું ભગવાન નહીં તો ભગવાન તો કે વંદના પણ કરે ખોટો રહ્યો તો ફેર ઊભું છે ને તો ખોટો. તો જીવ ક્યાં અહીં પહેલા તો ઈ મહારાજ તું કર્મ પહેલા ક્યાં તો તો જા કર્મ જોવા દે. કદાચ ચાહે જીવ પહેલા ક્યાં તો ઊંચ નીચ કોટી में હલાય ત્યારે કોરો પુરાવો. એકને કે માળું બનાવે, બે કે પશુ બનાવે, માળું में એકને કે રાજા બનાવે, બે કે રંક બનાવે તો પુરાવો કો. અને પુએ વડે સામું વાદ ન કરાય. ઈસરદાસ છે કર્મ ગતિ પૂછા તું કના અને ગોવિંદ હું ગેમાર, ખાડ બસંતી ડેરડી ને પુણે સુંદર પાર. મહારાજ ખાડે ખબચી દીટકી અહીંયા માફ કજ, પણ હેકડો નીકી માતર જીવ મથે રોગ રેલો હોય ને શારીરિક રોગ ડોક્ટર મેટા શકે, પણ હી રોગ આ જન્મ મરણ જો માતર તે રેલો રેલો આ જન્મે ને મરે જન્મે ને મરે તો એ તો ભગવાન જ મેટા શકે. વૈદ તણી વસાવડી કવને વાંચણ કામ, મેટે રોગ જામણ મરણ ને નિગમ લિયંતા નામ. અને સચેજી પુરાણ વાંચો ત્યારે ખબર પડી મહાપુરુષ લેખ્યા અહીંયા નકા કોક છે ભુજ મેં ડોક્ટર ખાસો હોય અહીંયા કોઈ નહીં કઈ જાત જો હોય ઠકરાઈ હું તો નહીં જીસણ ખાસો ઠમુડીંદો મહારાજ હું તો યાર દવા ખાસી દીંદો ઈ અહીંયા કોઈ નહીં પૂછે ડોક્ટર ખાસો હોય કે ન. તી હી જન્મ મરણ જો રોગ મેટાય જે માટે ડોક્ટર ખાસો હોય જે હેનજે સારણે વઞો તો મેટે, બાકી કે બ્યો પગથિયો આય ન. જીવન મારો ને જીવનની દોરી છે હાથ તમારામાં, તું કરાવે ને કર્મો મારા, મુજથી અન્યાય એવું છે. દેવ દઈ દે ઓળખ તારી અને મારી દઈ દે મુજને, મુજ આત્મને અને ઈશ્વર તમને બસ ઓળખી લેવું છે. એકડો તો આવું મૂકે નતો સુનના અને ઈશ્વર તોકે નતો સુનના તોસે ઓળખાણ નાય. તો દેવ દઈ દે ઓળખ તારી, મારી દઈ દે મુજને, મુજ આતમને અને ઈશ્વર તમને બસ ઓળખી લેવું છે. બસ ખાલી ઓળખાણ કેણી હે, બે ખપે કીએ નતો. તો મારી પાસે જે કાંઈ છે તે પ્રભુ સગડો તમારો છે. કાળ જૂટવી લે એથી પહેલા ડાપણથી દઈ દેવું છે. કાળ જટી ને એમનો પહેલા ચિંતા કાલ આયો વારો ભલે આજ અચે હેવરે દઈ દને વાળા આવ્યું, ડાપણથી દઈ દેવું છે. દુનિયા આખી માલિક તારી, પ્રાણ કેડા સજી દુનિયા જે કદાચ તોજી વે તો આમ દુનિયા ભેરો નહીં માણક ભગત છે. દુનિયા આખી માલિક તારી તો આમાં માણક ક્યાં પરાયો છે. સ્વીકારો તો સુધરે મનડો મારો જેવો તેવો છે. સ્વીકારે કે ન મહારાજ મુજો મન ધાંધિયા કરતો, મન લોભી, મન લાલચુ, મન ચંચળ, મન ચોર, મન કો કયો ના કીજીએ ને મન આય હરાડો ઢોર. એ ગાલ સો ટકા સચી. મન કે મહાપુરુષ મળે નબરો છે અહીંયા, પણ કોક કોક મહાપુરુષ વાળી એને બીજા ગુણે એડો કઢી અહીંયા જે નબરો આય તી બધણો त आहे। છટાણી બીડી તે બચી રે ઘણે કે ગચ વારે થયા બીડી પીધે એન કે ચોજા બીડી છડે છડાજે નથી। જો છટાણી બીડી ને છડાઈ દીવે તો હરી રસ્તે બધો તો હરી રસ છડી સઘે ખરો? હી त સચો રસ છે ન છડી સઘે। બધે વારે જી ખામી આવી, મન જી ખામી કીએ નહીં। ભગત હકડો વાનરે દાખલો ના મદારી વટે વાનરા ખેલ કંદે પાણ ॾिઠા આહિयूं। જવાણ વહી જો વાનરો વે ફળ ફૂલ ખાए ગड़े में પાણી પી અને છાણે મીઠો અને એન કે રસો વિજો કુડા કુડ કરે। એને જ વાનરે કે મદારી ખેલ ખાય ઈ કરે તો ગુલાટી ॾीने ચોપા ચારે ને મન કે મરકત जी ભલે ઉપમા ॾिना आहियां, પણ એન કે બધે અચીંદો વે त એન વટે ભેટ વॾે में વॾી વે આય પાલુ ભગત ત્યાં તે ગેંદે અચીંદી વે त કાં ચે ભગવાન કે મિલા ॾिन કાં ભગવતી કે મિલા ॾिज મન તા બધે અચીંદો વે त। त મરું છું જેને મળવા એનો મુખ ન દેખું, જેનાથી ડરું છું એ રોજ સામો થાય છે। થોડી કવિતાઓ। મરું છું જેને મળવા એનો મુખ ન દેખું, જેનાથી ડરું છું એ રોજ સામો થાય છે। છૂટવા ભાગું એ છેડો ન છોડે અને જેની પાછળ દોડું એ દૂર ભાગી જાય છે। અમૃતનું નામ સાંભળ્યું છે ખાલી કાને, ઉગાડી આંખે જોઉં છું ઝેર જ દેખાય છે। પારસમણી ક્યાં દેખાતી નથી, માણેક ચમકતી ચિરોડીમાં મન છેતરાય છે। મન કેતક કેતક છેતરાય તો અને જે તે જે ભરા છે મેલેલા જખમો થાય એન જો મોં નતા દેસો એ ભરા દરજ્જો થાય રોજ સામો થયે તો ઈશ્વર જો અहिड़ો त નિયમ आहे બાપા। त ડાયે ભાઈ કે પૂછું, હાલો બા त અઞા આયા નહીં ને ટેમ થી વિયો ગચ, હુન કે અસાંજો ઈ હો તો ડાયે ભાઈ કે રજૂ કરી દિયા। રહેવું છે મારે જેમ તેમ તારે ક્યાં રહેવા દેવું છે। અરે બાપા જોવાનું કી કલાકાર તો અહીંયા નહીં, બારે મહિને મેં બહુ વખત માઇક મિલે તો મુજાસો એ તો વિહારી છડીને તો વહી રહ્યા તો. રહેવું પડે છે રીતથી, ઘણી બાબતો ગમતી નથી, સમજણ વિશે બહુ સાંભળ્યું પણ સમસ્યા છતાં સમતી નથી। અટપટી આંટી ઘૂંટીઓમાં ચિત્ત ચકડોળે ચડે, અજ્ઞાનના અકબંધ બંધન ઈષ્ટ પ્રેમે ઉગડે જી ઈષ્ટ પ્રેમે ઉગડે। હરમ ડાખો છંદ અચે તા, ચારસો ભોજન અચે તા, સો સવા સો ડુઆ અચે તા, અને હિત વિહારી त ન વ્યા તો કેટાળો ને વ્યા તો કેટાળો। ગચ વાર કોછા ચવંતા માઇક નતો છॾે અને થોડી વાર કોછો ચવંતા ઠેક કરે તો હાણે કેણો કો। તુલસી ભાજી કર્મ કી ને મેટ સકે ન રામ, મેટે તો સમરથ હૈ સમજ કિયા હૈ કામ। અઞા તુલસીદાસ જો હિકड़ો ડૂહો હે, સાચ ન ભાવત જગત કો ન જૂઠ ન ભાવત રામ, તુલસી અબ કેસે કરે દોનો બારી કામ। તુલસીદાસ કે અનુભવ થયો હૂંદો त लिखे ॿियो।
રહેવું પડે છે રીતથી, ઘણી બાબતો ગમતી નથી. સમજણ વિશે બહુ સાંભળ્યું પણ સમસ્યા છતાં સમતી નથી. અટપટી આંટી ગુંટીઓમાં ચિત્ત ચકડોળે ચડે. અજ્ઞાનના અકબંધ બંધન ઈષ્ટ પ્રેમે ઉઘડે જી ઈષ્ટ પ્રેમે ઉઘડો ઉઘડે. ના જેલ જાણો જેલને, આ મેલ સર્વે જેલ છે. મોના બીબા થકી માનવો મુશ્કેલ છે. પોતે કરેલા કર્મના નિર્વાણ આવીને નડે. અજ્ઞાનના અકબંધ બંધન ઈષ્ટ પ્રેમે ઉઘડે જી ઈષ્ટ પ્રેમે ઉઘડે. હોય ફકડ દિશા ફૂટો રંક કે રાજા બને, સંન્યાસ કે સંસારમાં પૈસા રોહ પાકે પને. એ જીવ ક્યાં જાય છે એની જાત શોધી ના જડે. અજ્ઞાનના અકબંધ બંધન ઈષ્ટ પ્રેમે ઉઘડે જી ઈષ્ટ પ્રેમે ઉઘડે. આધારહીણા આસને અધિકાર વિના આશા કરે. શું કામ એનું શું થશે એ સમજે નહીં, એ શું કરે? જીવવા માટે ઝંખતો પણ મોત આવીને મળે. અજ્ઞાનના અકબંધ બંધન ઈષ્ટ પ્રેમે ઉઘડે જી ઈષ્ટ પ્રેમે ઉઘડે. શબ્દ બ્રહ્માંડ મેં જોકો ફરતો વે એ સચી સત્ય વે. તો ઘણે વખત શાસ્ત્ર में જાણ લજે, ઘણે વખત શાસ્ત્ર में જાણ લજે. બખન એકડે છપે કોછી ને પોઈ એનો અર્થ કંદાસી. સિંહાસન દરસો કરત બિંજન સમીર કર પુષ્પ ભાર અઢાર પૂજ ચઢવે વિધિ વિધિ પર બૈયાર વિધિ વિધિ અચી. દાઈ બાકે ને ભગત બાપુ કે પૂછ્યો તો એ જે એનો અર્થ બ્યો થીંદો વે, ના હેકડો વે તો અર્થ બ્યો થીંદો વે. એ સાહિત્ય જી हिकिड़ी મજા એ જ વેતી. ના હેકડો તો અર્થ બ્યો. વિધિ વિધિ એટલે વિધિ હિકડો તો બ્રહ્માજી વિધિ કેલા આયો આય. બ્રહ્માજી કે વિધિ ચવાજે ને ભાઈ જોકો વિધિ કરી તા, જોકો વિધિ થઈએ પૂજા થઈએ ઇનકે વિધિ ચવાજે. વિધિ વિધિ પર છા દરત ગન છત્ર કરત શંકર કીર્તિ ઉતારત નસિયર અરક સસિયર આરતી ધવની કરત વેદ મંગળ ગર તુમરો ગાવત ગુણ માનવી તુજરે મામણ કરી સેવ રીઝવે કવણ. સિંહાસન દરસો કરત બિંજન સમીર કર. અગિયારો કરોડ જોજન જી ધરતી આય, એન મથે જોકો પૂજા થઈ રહી આય, પેડે પેડે વનસ્પતિ જા ફલ ચડે તા ચંદ્ર સૂરજ.